ચાલો યાર, ઉભા રહ્યું છે, માથું સીડ્યું છે ધોમ હવે. ચાલો મિત્ર, મશીન કચરો સાફ કરવાનું. આ પોતા મારે છે.
ઓલી દિવાલ દેખાય છે કે ઓલી સાઈડ છે?
ઓલી સાઈડ નહીં, આ સાઈડ જ હશે, પણ આગળ જવું પડશે.
હા.
વીડિયો પીતા હો, મારે તો કઈ પીવું. હા, નળી આવી લ્યો. આ વીડિયો ના. ચાલો મિત્ર, જય માતાજી. ચાલો મિત્ર, જય માતાજી બધાને. બે ત્રણ દિવસ થઈ ગયા લાઈવ ચા નથી, એના બે દિવસ થઈ ગયા મિત્ર. આજે જો નવરા ચા છે. મારા હાટુભાઈને આજે સારું છે, ઓપરેશન થઈ ગયું છે. આજે ટ્રેનમાં સવી. હવે હું આવ્યો સાટો મારવા ઘરે. તો મિત્ર, મશીન બતાવું તમને, કચરું સાફ કરવાનું. ચાલો મિત્ર,
ગરમ સમોસા
ચાલો તો મિત્ર, સમોસા શું હવે
ગરમ નાસ્તા, ગરમ સમોસા બોલો આઈ.
ખાવા છે ને સમોસા? ઉભા રહ્યો, લાવો બે ડીશ.
બોલા, સમોસા ગરમ બોલો આઈ.
શું છે ડીશનું?
સમોસા ગરમ બોલો આઈ.
શું છે ડીશનું?
વીસ રૂપિયા ભાઈ.
બે આપી જાઓ. હાલો.
સમોસા ગરમ બોલા, ગરમ આવી ગઈ.
પૈસા આપી દીધા છો, અહીંયા નો આપશો.
સમોસા ગરમ બોલો, આ ગરમ આવી ગઈ.
હાલો, ઉપર ચડી જાઓ તમે. ચાલો ચાલો, ઉપર બી આવો તો.
સમોસા ગરમ બોલો, આ ગરમા ગરમ ખવાય.
પાણી પીવા પાછા જાવ.
જોઈ જોઈ છે, ખવાઈ જાવ જાવ નકર વ્યા જાવ ઘેરે.
લ્યો મોટો.
ના, અરે એની લાટ ઘણી પડી છે.
બોલો, સમોસા ગરમ બોલો, આ ગરમ આવી ગઈ.
આ ગરમ છે કે કેમ બે ગયેલું છે?
ના, બદલાવી દો. લો,
અરે યાર.
હું એક મને એક બાપ છે ભાઈ.
ચાલો મિત્ર, જય માતાજી. પેલા ખાઈ લઈએ, બરોબર આપણે.
હા, ખાઈ જ લેવાય.
ચાલો મિત્ર, સમોસા ખાવા આવી જાવ તો. સમોસા ખાવી છે, જોજો.
સમોસા ખાઈ હતી ગરમીના.
ગરમીના સમોસા ખાવી છે. બોલો મિત્ર. તો જય માતાજી બધા મિત્રોને. સમોસા ખાવા હોય તો આવી જાઓ,
ગરમા ગરમ સમોસા ખાવા આવો.
ગરમે ગરમ સમોસા ખાવા આવો.
ઈચ્છા હોય
હા.
ઈચ્છા હોય તો ગરમ ચટણી સાથે ખાઓ. ગરમ જ છે હો.
હમ
પેલા બધા તોડી નાખવા દો એટલે.
હા.
હા, રામા રામા માણસ. હા હા, બોલો.
ગરમે ગરમ સમોસા ખાવા આવો મિત્રો.
ના, એ આઈસીયુમાં છે.
આવો ગરમે ગરમ સમોસા ખાવા મિત્રો, મજા આવે એવા છે, ફૂલ ગરમ.
હા, ઓપરેશન થઈ ગયું, હાઈ ક્લાસ છે. હે, હા, ઓપરેશન હાઈ ક્લાસ થઈ ગયું છે અને અમે આવીએ છીએ. હા, ત્યાં બધા બીજા લાટ જણા આવ્યા ને, રજા છે એટલે. એ પછી મેં કીધું હાલો આપણે નહીં જોઈએ. હું ને ભરતભાઈ ને હાડુભાઈ તારી વાત.
એને ગીતાબેન ની અહીંયા છે ને, ગીતાની ગુંડલા છે ને. તમે હાલો, આપણે બે નહીં તો એ પછી પાછા આવશું. હા હા. શું કરે છે? કેમ હું ગીતા એટલે હે બરોબર છે. હેલો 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 ભાઈ, ટ્રેનમાં છે હો, આ ગાંધીનગર.
.